gujarat માં શાકભાજીના ઉત્પાદનમાં ઘટાડો થયો છે. બજેટ પણ ખોરવાઈ ગયું છે. ઉત્પાદનમાં ઘટાડો થતાં જ સીધી અસર શાકભાજીના ભાવો પર પડી છે. gujarat માટે હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરતા જણાવ્યું છે કે gujarat રાજ્યમાંથી હજી વરસાદ ગયો નથી તથા ભાદરવા મહિનામાં ઉકળાટ સહન કરવો પડશે. આજથી ભારતમાં એપલની iphone16 સિરીઝનું વેચાણ શરૂ થઈ ગયું છે. વેચાણ શરૂ થાય તે પહેલા જ મુંબઈના બીકેસી સ્થિત સ્ટોરમાં લોકોની લાંબી લાઈનો જોવા મળી હતી. વિશ્વ પ્રસિદ્ધ તિરુપતિ વેંકટેશ્વર મંદિરના પ્રસાદમાં ભેળસેળની પુષ્ટિ થયા બાદ આંધ્રપ્રદેશના સીએમ chandrababunaiduએ મોટું નિવેદન આપ્યું છે. કહ્યું કે આરોપીઓ સામે કાર્યવાહી કરવામાં આવશે. કોલકાતાની ઘટના બાદથી વિરોધ પ્રદર્શન કરી રહેલા ડોક્ટરોએ કામ પર પરત ફરવાની જાહેરાત કરી છે. લગભગ 41 દિવસ પછી ડોક્ટરો આવશ્યક સેવાઓ પર પાછા ફરશે. હીરામંડી અભિનેત્રી અદિતિ રાવ હૈદરી અને સિદ્ધાર્થે તાજેતરમાં જ લગ્ન કર્યા છે. બંનેના લગ્ન એક ખાનગી લગ્ન હતા. મુંબઈ એરપોર્ટથી બહાર આવતા કપલના વીડિયો અને તસવીરો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે. ahemdabadમાં મ્યુનિસિપાલિટી કોર્પોરેશન દ્વારા વટવામાં 15 વર્ષ પહેલા તૈયાર કરવામાં આવેલા EWS આવાસ યોજનાના 514 મકાનો વાપર્યા વિના જ તોડી પાડવામાં આવશે. તાજેતરમાં જ amitabhbachchanનો ઇન્સ્ટાગ્રામ પર એક વીડિયો શેર કર્યો છે, જેમાં કહ્યું, હેલો, હું amitabhbachchan છું, હું કચરો કરીશ નહીં. તેમણે હવે મરાઠી લોકોને આપી રહેલા મેસેજ માટે માફી માંગી છે. ચેન્નઈ ટેસ્ટમાં બીજા દિવસે ravindrajadejaએ પોતાની ઇનિંગને 86 રનથી આગળ લંબાવી હતી, પરંતુ તે સ્કોરમાં વધારો કરી શક્યો ન હતો. તિરુપતિ મંદિરના લાડુ પ્રસાદમાં પવિત્રતા અને શુદ્ધતામાં આંધ્રપ્રદેશની તેલુગુ દેશમ પાર્ટીએ ફરી દાવો કર્યો છે કે ફેટી ઘી સિવાય તેમાં ગોમાંસ, પીગ ફેટ અને ફિશ ઓઇલની પુષ્ટિ થઈ છે.